નમસ્કાર મિત્રો, આજે આપણે આદિલ મંસૂરીની એક કવિતા જોઈશું, જેનું નામ છે ક ખ ઘ ક ખ ઘ કક્કો તારો ખોટો. ક ખ ઘ ક ખ ઘ કક્કો તારો ખોટો, ચટ ઝાલી લે લ લંપટનો લોટો. કનું માથું કાપો, ખ ખાડામાં બની બકરી બાંધો, ઘના ઘરમાં ગનો ગદર ભાંકો, ચની ચાચે મનું મરચું, દ દેવીને સઘળું અર્ચ્યું, જ જડતરનો ક્યાંય જડે ના જોટો, કક્કો તારો ખોટો, કક્કો તારો ખોટો. કા નો માતર ચાવી જઈએ, અનુસ્વારને ધાવી જઈએ, હ્રસ્વ ઈ દીર્ઘ ઈ ચટણી વાટો, ઉપર અલ્પ વિરામો છાંટો. પ્રશ્નાર્થોના દુઃખને ઊંધો વાળો, લિપિને દોરીથી બાંધી ત્યાં અળવી ટીંગાડો, કક્કો તારો ખોટો, કક્કો તારો ખોટો. રક્ત વહેતો કાગળ ઉપર લાલ લીસોટો, કક્કો તારો ખોટો, કક્કો તારો ખોટો.